પૃથ્વીના પ્રત્યક્ષ દેવ, જીવસૃષ્ટિને ગતિમાન રાખનાર મિત્ર વિવસ્વાન, આજે આ પ્રત્યક્ષ દેવના મૂર્તિમંત સ્વરૂપના દર્શન કરીએ, જેના માટે જઈએ પોરબંદરના બગવદર, જ્યાં દર્શન આપે છે સૂર્ય રન્નાદે. સજોડે આદિત્ય નારાયણની સ્થાપના જ અહીંની એકમાત્ર વિશેષતા નથી, અહીં નવ ગ્રહો પણ બિરાજમાન છે. આવો જાણીએ આ સ્થાનનો મહિમા.
ગુજરાતનો પોરબંદર જિલ્લો ભવ્ય ઇતિહાસ ધરાવે છે, જેમાં પોરબંદરના અનેક ધાર્મિક સ્થળોનો પણ ફાળો છે. સૌથી પહેલા તો શ્રી કૃષ્ણના પરમ મિત્ર સુદામાજી, કે જેઓ કૃષ્ણકાળમાં અહીં રહેતા હતા, એટલે જ આ નગર સુદામાપુરી તરીકે પણ ઓળખાય છે. અહીં આવેલા અનેક મંદિરો ભાવિકોને આકર્ષે છે. એવું જ એક પ્રખ્યાત અને પૌરાણિક મંદિર આવેલું છે બગવદર ગામમાં. આ મંદિર એટલે શ્રી સૂર્ય રનાદે નવગ્રહ મહામંદિર. પોરબંદર અડવાણા રોડ પર પોરબંદરથી 15 કિલોમીટર દૂર આવેલું બગવદર ગામ, જે બન્યું છે આસ્થાનું કેન્દ્ર અને કારણ છે સતપરથી સૂર્યનારાયણનો નિવાસ. પ્રકૃતિના સાનિધ્યમાં આવેલા આ સ્થાનની ખાસિયત છે કે અહીં રવિ અને રાંદલ સજોડે દર્શન આપે છે. ગામના વડીલોનું કહેવું છે કે આ મંદિર 7મી સદીનું છે, એટલે કે અંદાજે 1250 વર્ષના ઇતિહાસનું આ મંદિર સાક્ષી રહ્યું છે. અહીં સૂર્યદેવ અને તેમની પત્ની રન્નાદેની મૂર્તિ 7મી સદીથી સ્થાપિત છે. રવિ રાંદલ એક સાથે ભક્તોને દર્શન આપે છે. સૂર્ય મંદિર તરીકે આ મંદિર પોતાનામાં આગવી વિશેષતા ધરાવે છે. અહીં એપ્રિલથી ઓગસ્ટ મહિના સુધી સૂર્યના કિરણો સીધા મંદિરમાં રહેલી મૂર્તિ પર પડે છે. અહીં માત્ર સૂર્યદેવ જ નહીં પણ નવગ્રહના પણ મંદિર છે, જેમાં ચંદ્રદેવ, મંગળદેવ, બુધદેવ, બૃહસ્પતિદેવ, શુક્રદેવ, શનિદેવ, રાહુદેવ અને કેતુદેવની મૂર્તિ મંદિરમાં સ્થાપિત છે. મંદિરની ફરતે દિશા પ્રમાણે 9 ગ્રહો બિરાજમાન છે. જાણે સૂર્યમંડળની જ રચના જોઈ લો.
નવગ્રહની સાથે અહીં સૂર્યના પુત્ર યમરાજ એટલે કે ધર્મદેવ અને પુત્રી યામી એટલે કે યમુના મહારાણીનું પણ મંદિર આવેલું છે, જ્યાં યમુના મહારાણીના પાટોત્સવની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. એટલે એક રીતે કહી શકાય કે આ સ્થાને સૂર્યદેવ સહપરિવાર વસે છે. કદાચ એટલે જ ભવ્ય સૂર્ય રનાદેવ મંદિર ધર્મસ્થ પ્રજા માટે આસ્થાનું આકર્ષણ જગાવે છે.
આ મંદિરની વિશેષતા એ છે કે બરડા ધામની અંદર જે બરડો ડુંગર દેખાય છે, બરડા ડુંગરની ગોખમાં શોભતું એવું રૂડું રળિયામણું ધામ છે અને સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર આવેલ છે. પૂરા ભારતની અંદર સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર આ એક જ આવેલ છે, બીજે ક્યાંય મંદિર છે નહીં અને ક્યાંય સાંભળેલું નથી. સૂર્યનારાયણ ભગવાન અને મા ભગવતી રાંદલ માતા, જેને આપણે રાંદલમા તરીકે પૂજીએ છીએ, એનું સાચું નામ સંજ્ઞા છે, જે વિશ્વકર્માની દીકરી છે. અને સંજ્ઞાના લગ્ન ભગવાન સૂર્યદેવ સાથે થયા, એને બે સંતાન થયા, યમદેવ અને યમુના મહારાણી. પછી સૂર્યનારાયણ ભગવાનનું તેજ સહન ન કરી શક્યા એટલે માતાજીને છોડીને ચાલ્યા ગયા અને એનું છાયા સ્વરૂપ છોડતા ગયા. છાયામાંથી જન્મ થયો શનિદેવનો. એટલે માતાજીના બે સ્વરૂપ પૂજાના, છાયા અને સંજ્ઞા, જેને આપણે સૌ મા ભગવતી રાંદલમા તરીકે પૂજીએ છીએ.
ગુજરાતની ધર્મસ્થ પ્રજા માટે માતા રાંદલ એ મેળા ભાંગનારી માતા છે. એટલે જ અહીં મા રાંદલની શરણમાં હજારો લોકો આવે છે. રાંદલના લોટા તેડવાની માનતા રાખવાનું અહીં ખૂબ જ મહત્વ છે. કેટલાય નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે રાંદલ માની માનતા રાખે છે. માનતા પૂર્ણ થવા પર રાંદલ માતાના લોટા તેડવામાં આવે છે, સાથે ગોળની પણ જમાડવામાં આવે છે. નિસંતાન દંપતીઓનું વાંજિયા મેણું ભાંગનારી રન્નાદેને લોકો આભારપૂર્વક ભજે છે. એટલું જ નહીં, અહીં નવ ગ્રહોના અલાયદા મંદિરમાં લોકો ગ્રહની પૂજા વિધિ પણ કરતા હોય છે.
બીજી વિશેષતા એ છે કે મા ભગવતી રાંદલ માતાજી કે અહીંયા રાંદલમાના લોટા તેડવામાં આવે છે. જે કોઈની માનતા હોય, જે કોઈની બાધા હોય, જે કોઈને સંતાન ન થતા હોય તો એ મા ભગવતી સંપૂર્ણ જે આશા છે એ પૂર્ણ કરે છે અને મા ભગવતી સંતાનના પારણા બંધાવે છે. એટલો બધો પરચો છે. રવિવાર, મંગળવાર અને ગુરુવારે મા ભગવતીની સ્થાપના કરવામાં આવે છે. નાની નાની કુંવારિકાઓનું જમણવાર કરવામાં આવે છે અને ફરતા નવ ગ્રહો બિરાજમાન છે કે જે ગ્રહની જે દિશા હોવી જોઈએ એ દિશાની અંદર એનું સ્થાપન છે, એનું નિજ મંદિર છે, એ દિશાની અંદર એનું મુખ છે અને નવગ્રહ દેવતાઓ સ્થાપિત કરવામાં આવેલા છે. જે સૂર્યદેવ અને રાંદલ માતાજીની જે નિજ મૂર્તિઓ છે એ મૂર્તિઓ 7મી સદીની મૂર્તિઓ છે, એટલે 1150થી 1200 વર્ષ જૂની આ મૂર્તિઓ છે.
આ મંદિરનું નિર્માણ પ્રાચીનતાની ઝલક બતાવે છે. વડીલો કહે છે કે પહેલા અહીં નાનકડી ડેરી હતી, ત્યારબાદ પોરબંદરના એક ટ્રસ્ટના સંચાલક ભાનુભાઈ જોશીએ અહીં સૂર્ય રન્નાદે મંદિર સાથે નવગ્રહ મંદિર સહિતના મંદિરોનું ભવ્યાતિ ભવ્ય નિર્માણ કરાવ્યું. આ ઉપરાંત બાજુમાં જ ભવ્ય શિવ મંદિર છે. આ ઉર્ધ્વમુખ મહાદેવ મંદિરમાં અલૌકિક શિવલિંગની સાથે વિશાળ નંદી મહારાજ બિરાજમાન છે. મંદિરની બાજુમાં જ નદી છે, જેને લોકોએ સૂર્યઘાટ નામ આપ્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે સૂર્યદેવની કૃપાથી આ નદીમાં ક્યારેય પણ પાણી સુકાતું નથી.
દૂર દૂરથી શ્રદ્ધાળુઓ, ભક્તો અહીંયા મા ભગવતીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. મંદિરની બાજુમાં સરસ મજાની નદી છે અને એ નદીનું નામ અમે અહીંયા સૂર્યઘાટ રાખવામાં આવેલ છે. આ નદીની અંદર ક્યારેય પણ પાણી ખૂટતું નથી એવી મા ભગવતી યમુના મહારાણીની કૃપા છે. સૂર્યદેવ અને મા ભગવતી રાંદલ માતાજી સજોડે આ પતિ પત્નીનું મંદિર અલૌકિક છે. અને બહારથી તમે આ મંદિરની દ્રષ્ટિ કરશો, મંદિરને જોશો એટલે આ મંદિર તમને સોમનાથને અનુકૂળથી આ મંદિર બનાવેલ છે.
મંદિર પરિસરમાં બાગ બગીચા બનાવી એક પર્યટન સ્થળ બનાવવાનો પ્રયાસ પણ કરાયો છે, જેથી બગવદર સહિત આસપાસના વિસ્તારમાં લોકો માટે મનપસંદ સ્થળ બન્યું છે. અહીં બારે માસ દર્શનાર્થીઓની અવરજવર રહે છે અને એમાંય રવિવાર, મંગળવાર અને ગુરુવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આ મંદિર તેની ભવ્યતા અને દિવ્યતાથી લોકોને આકર્ષે છે. વિશાળ અને અલૌકિક મંદિરમાં દેશ વિદેશથી ભક્તો દર્શને આવે છે. મનોરથ પૂર્તિની કામના સાથે અહીં આવનારા લોકો શ્રદ્ધા સાથે શિવજી અને સૂર્ય રનાદે સામે નતમસ્તક થાય છે. અહીંના લોકો માટે આસ્થાનું સરનામું છે આ ભવ્ય મંદિર. કેમેરામેન અંકિત દવે સાથે Kushagra Bhatt, Gujarat first news, Porbandar.